માતા કે. અરે ભલા માણસ, આટલું ધીમું ધીમું બોલશો થોડું ચાલશે? ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર આ રાજ્યના મુખ્યમંત્રી આપણા માંડલ તાલુકામાં આવ્યા છે, તો એટલા જોશ અને ઉત્સાહ સાથે બે હાથની મુઠ્ઠી બંધ કરીને મા ભારતીનો જયઘોષ કરીશું. બોલો ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. આજે માંડલ ખાતે વિરમગામ વિધાનસભાના વિવિધ પાંચસો કરોડથી વધુના વિકાસ કામોના આ ભૂમિપૂજન પ્રસંગે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આપણા રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંચસ્થ અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી કંચનબા વાઘેલા, આપણા અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય શૈલેષભાઈ દાવડા, માંડલ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, વિરમગામ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, દેત્રોજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, વિરમગામ નગરપાલિકાના પ્રમુખ શ્રી અને મંચસ્થ સૌ મહાનુભાવો, મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌનો હૃદયના ભાવથી બે હાથ જોડીને હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. આમ તો કોઈ વિધાનસભાની અંદર આટલી બધી વાર મુખ્યમંત્રી આવે એવું બહુ ઓછું બને, પણ મેં માન્ય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ ચોથી વાર આ વિરમગામ વિધાનસભાની અંદર આપે પ્રવેશ કર્યો છે. સાથે જ મુખ્યમંત્રી કોઈ વિસ્તારની અંદર આવે અને મુલાકાત હોય એવું નહીં, પણ જ્યારે જ્યારે માનનીય મુખ્યમંત્રી સાહેબ આપણા વિસ્તારની અંદર આવ્યા છે ત્યારે ત્યારે વિકાસ કામોના ભૂમિપૂજનને લોકાર્પણ લઈને આવ્યા છે. લગભગ એક વર્ષ પહેલા જ વિરમગામની અંદર પણ સાતસો કરોડથી વધુના કામોનું માન્ય મુખ્યમંત્રી સાહેબના હાથે ભૂમિપૂજન અને લોકાર્પણ થયું. અને આજે એક વર્ષ પછી બે હજાર છવ્વીસના નવા વર્ષના પહેલા દિવસે બે પાંચ દસ પંદર સો કરોડ નહીં પણ પાંચસો કરોડથી વધુના કામોનું ભૂમિપૂજન અને લોકાર્પણ કરવા માટે માન્ય મુખ્યમંત્રી સાહેબ આપણા બધાની વચ્ચે આવ્યા છે. આજે જે મહત્વના રોડોના ખાતમુહૂર્ત છે એ વિસ્તારના લોકોને તો મહત્વરૂપ થશે જ, પણ આખા ગુજરાતના લોકો જે શંખેશ્વર અને બહુચરાજી શ્રદ્ધાળુઓ તરીકે આવતા હોય છે, જૈન તીર્થધામ માટે આવતા હોય છે, મા શક્તિપીઠના દર્શને આવતા હોય છે, એ લોકો માટે સૌથી મહત્વનો વિરમગામ માંડલ દસાડા ફોરલેન રસ્તો આપણા બધા માટે બહુ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. અને એના કરતાં પણ ભવિષ્યની અંદર જે રીતે વિરમગામ વાયા વિરમગામ છે, એવી રીતે ભવિષ્યમાં કોકતા ફાટક ઉપર ઓવરબ્રિજ બનવાથી કોકતાથી લઈને વિરમગામ ને વિરમગામથી માંડલ એટલે છેક આમ રાધનપુર તરફ જવા માટે માંડલ આવનારા દિવસમાં મહત્વનું કેન્દ્ર પણ સાથીઓ બનવાનું છે. અને એટલા માટે માન્ય મુખ્યમંત્રી સાહેબ આપણા કાર્યક્રમમાં આવ્યા એ પહેલા જ મા ચામુંડાનું બાળ સ્વરૂપ એવા ખંભલામાના દર્શન કરીને સાહેબ આપણા બધાની વચ્ચે આવ્યા છે. અને સાહેબે ત્યાં જોયું કે આ સુંદર મજાનું મંદિર, આવડું મોટું તળાવ, એટલે સાહેબે ખાનગીમાં કીધું કે ભવિષ્યની અંદર આના વિકાસની પણ આપણે ચિંતા કરીશું અને ખંભલાવ મંદિરના આજુબાજુના તળાવના વિકાસની પણ ભવિષ્યની અંદર સાહેબ ચિંતા કરવાના છે. સાહેબ, આજે અમે આપ સૌનું સૌ પ્રથમ એક બાબતે આભાર માનવા માંગીએ છીએ કે આ માંડલની અંદર આપના માધ્યમથી, આપના સહયોગથી અઢાર કરોડ રૂપિયાની સરકારી કોલેજ મળી અને આજે સરકારી કોલેજ પૂર્ણ થવાના આરે છે. ભવિષ્યની અંદર આ વિસ્તારના અનેક બાળકોને અભ્યાસ માટે મોટી રાહત થવાની છે. સાથે જ દસ કરોડ રૂપિયાના ખર્ચે સૌથી મોટું સીએચસી, કદાચ કોઈ જિલ્લાની અંદર સીએચસી આટલું મોટું નહીં હોય, પણ આપણા માંડલની અંદર દસ કરોડ રૂપિયાના ખર્ચે સીએચસી બનવાનું છે. અને એનાથી પણ વધુ અહીંયા માંડલ ગામના અને માંડલ તાલુકાના લોકો હશે, આ વખતે કમોસમી વરસાદ થયો, ખેડૂતોને નુકસાન થયું. સાહેબ, માંડલમાં ઓછું થયું હતું, પણ આપના દસ હજાર કરોડના પેકેજનો સૌથી વધુ લાભ અમારા માંડલ તાલુકાના લોકોને મળ્યો છે. ચુમ્માલીસ ચુમ્માલીસ હજાર રૂપિયા બે હેક્ટર દીઠ, અને કોઈ સાહેબ એવો ખેડૂત બાકી નથી જેના ખાતામાં પૈસા ન ગયા હોય. એટલે આજે અહીંયા આવેલા તમામ ખેડૂતો સાહેબનો એક તો તાલીઓના ગડગડાટથી એમનો હૃદયથી આભાર પણ વ્યક્ત આપણે કરવાનો છે. અને સાહેબના આશીર્વાદ આખા ગુજરાત ઉપર તો છે જ, એમના માધ્યમથી અનેક સેવાના કામો થાય છે. પણ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાતનું એક પણ ગામ એવું બાકી ન રહે જ્યાં વિકાસના કામો ન પહોંચે, એ દિશામાં માન્ય મુખ્યમંત્રી સાહેબ કામ કરતા હોય છે. સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે લગભગ છેલ્લા ત્રણ વર્ષની અંદર જ્યારે જ્યારે હું આપની પાસે આવ્યો છું, ચાહે કોઈ વિકાસના કામ લઈને આવ્યો હોય, કોઈ વિસ્તારની સમસ્યા લઈને આવ્યો હોય, અને ત્રણ વર્ષના ટૂંકા ગાળામાં એક બત્રીસ વર્ષની ઉંમરના ધારાસભ્યને આ વિસ્તાર માટે પચીસો કરોડથી વધુના વિકાસ કામો આપે આપ્યા છે, એના માટે પણ અમે આભારી છીએ. અને આ વિકાસ કામો માત્ર રોડ રસ્તાના નહીં, પણ સૌથી વધુ આખા ગુજરાતની અંદર પ્રાથમિક શાળાના નવા ઓરડાના કામ કોઈ જગ્યાએ થયા હોય તો આપણી વિરમગામ વિધાનસભાની અંદર થયા છે. અને એના સૌથી મોટા સાક્ષી આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ છે. સૌથી વધુ સ્કૂલોના ભૂમિપૂજન અને લોકાર્પણમાં જિલ્લા પંચાયતના પ્રમુખ આપણા વિસ્તારની અંદર આવ્યા છે. સાથે જ પેટા આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સાથે સાથે આપણા વિસ્તારની અંદર તમામ સીએચસીને નવા બનાવવાનું કામ પણ માન્ય મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વની અંદર આપણા વિસ્તારની અંદર થઈ રહ્યું છે. સાથીઓ, આપણે સૌએ સાથે મળીને આ વિકાસની અવિરત રથયાત્રાને મજબૂતાઈથી ગામડાઓ સુધી પહોંચાડવાની છે. હજુ થોડા દિવસ પહેલા જ, વધુ દિવસ નથી થયા, દસ દિવસ પહેલા આપણો માંડલથી દાલોદનો જે રસ્તો હતો સાડા સાત મીટર પહોળો, અઢાર કરોડ રૂપિયાના ખર્ચે માન્ય મુખ્યમંત્રી સાહેબે આપણને મંજૂર કરી આપ્યો છે. આ વિસ્તારની અંદર વિકાસ કામો મજબૂતાઈથી પહોંચે, કોઈ વ્યક્તિ વિકાસ કામથી દૂર ન રહે, એના માટેના પણ પ્રયાસ આપણે આવનારા દિવસમાં કરવાના છે. હજુ તો સાહેબ ચોથી વાર આવ્યા છે, કદાચ બે હજાર સત્યાવીસના પહેલા મહિનામાં પહેલી તારીખે માનનીય મુખ્યમંત્રી સાહેબ બીજા લગભગ આઠસો થી નવસો કરોડના કામોના ભૂમિપૂજન કરવા માટે આવશે. એ કામોની તૈયારી થઈ ગઈ છે. એમાં આપણો દેત્રોજનો ઓવરબ્રિજ છે, દેત્રોજમાં સો બેડની હોસ્પિટલ છે, એવા અનેક કામો માનનીય મુખ્યમંત્રી સાહેબના માધ્યમથી આપણા વિસ્તારની અંદર સાથીઓ આવે છે. સાથે જ હું માનનીય મુખ્યમંત્રી સાહેબને એટલી વિનંતી કરું કે આપના અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કારણે આપણા વિસ્તારની અંદર ખૂબ ઇન્ડસ્ટ્રીયલ કંપનીઓ આવી છે, ઓટોમોબાઈલ કંપનીઓ આવી છે.
સાહેબ, એક જમાનામાં આ વિસ્તારની અંદર ખેતી સિવાય કંઈ નહોતું, પણ આજે ઇન્ટરનેશનલ કંપનીથી લઈને મલ્ટીનેશનલ કંપનીઓ આ વિસ્તારની અંદર છે. નાનામાં નાના ખેડૂતને, નાનામાં નાના માણસને એનો સૌથી મોટો લાભ થાય છે. અને હમણાં જ માનનીય પ્રધાનમંત્રી શ્રી અહીંયા મારુતિ કંપનીની અંદર ઈવીની ગાડી માટેનું લોકાર્પણ માટે પણ અહીંયા આવ્યા હતા. હું આપના માધ્યમથી સાહેબ એટલી વિનંતી કરું છું કે અનેક કંપનીઓ અહીંયા છે અને એ કંપનીઓમાં સૌથી વધુ રોજગારીનો લાભ અમારા તાલુકાના લોકોને અને અમારા તાલુકાના યુવાનોને મળે એ દિશામાં પણ આપ એક સૂચન આ કંપનીઓને થાય, જેથી કરીને આપણા વિસ્તારના યુવાનોને પણ આની રોજગારી મોટા પાયે સાથીઓ મળે. કેમ કે સરકારી નોકરી દિન પ્રતિદિન ખૂબ આવે છે, અનેક યુવાનો એની અંદર ભરતીમાં જોડાય છે, પણ જે યુવાનો ગ્રામ્ય કક્ષાએ રહે છે, જે યુવાનોનો આઈટીઆઈનો અભ્યાસ છે, ધોરણ બારનો અભ્યાસ છે, એ યુવાનોને આ કંપનીમાં સારી રોજગારી મળી શકે. અને માન્ય સરકારનો જે પંચ્યાસી ટકા સ્થાનિકોને લેવા માટેનો જે જીઆર છે એમાં ખૂબ કંપનીઓ કામ પણ કરે છે, પણ ક્યાંક નાનું મોટું ખૂટતું હોય તો એ દિશામાં પણ આપણે પ્રયાસ કરીશું. ભવિષ્યની અંદર માન્ય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણા વિસ્તારની અંદર આપણે રોજગારી મેળો પણ થાય અને અહીંયાના અનેક યુવાનોને આ કંપનીઓમાં નોકરી મળે એ દિશામાં પણ સાથીઓ આપણે આવનારા દિવસમાં કામ કરવાનું છે. બીજી એક ખાસ તમારા બધાની વચ્ચે આ વાત મૂકતા મને આનંદ છે કે માન્ય મુખ્યમંત્રી સાહેબે આ વિસ્તારની અંદર જ્યારે જ્યારે પણ આપણે રોડના કામ માટે ગયા છે ત્યારે એમનો હંમેશા એક અભિગમ ચોક્કસ હોય છે કે હાર્દિક, કામ તો તને બે કરોડથી લઈને બસો કરોડ સુધીના રોડ મળશે. તમે વિચારો, કોઈ જગ્યાએ તમે જોયું છે અઢીસો કરોડનો રોડ હોય, બસો પંચ્યાસી કરોડનો રોડ, પણ એ રોડોની અંદર ગુણવત્તા સચવાય, એ રોડો કાયમી માટે ટકી રહે. અને સાહેબ એટલા માટે કદાચ આ અભિગમ કોઈ દર્શાવ્યો નહીં હોય, અમારો એવો પ્રયાસ હોય છે કે અમે જે ગામની અંદર રોડનું ખાતમુહૂર્ત કરવા જઈએ એટલે ગામના ખેડૂતોને અમે કહીએ કે રોડ બને એ પહેલા પાણીની પાઇપ નાખવાની હોય પહેલા નાખી દેજો, રોડ બની ગયા પછી તોડીને પાઇપ ન નાખતા. અને અનેક ગામડાની અંદર આનો એક અભિગમ સારો આવ્યો અને ઘણા ખેડૂતો આ દિશામાં પણ કામ કરી રહ્યા છે. સાથે જ આજે બહુ મહત્વનો વિષય કે રાજ્યના મૃદુ મુખ્યમંત્રી હોય તો કેવી રીતે હોય. અનેક કાર્યક્રમો પહેલા સરકારી કાર્યક્રમો તો ડોમમાં થતા, પણ માન્ય મુખ્યમંત્રી સાહેબે આખા ગુજરાતની અંદર એ દિશામાં આગળ વધ્યા કે ગમે એટલો કરોડો રૂપિયાના ખાતમુહૂર્તના કાર્યક્રમો આપણે હોલમાં કરવા છે, આપણે ભીડ વચ્ચે નહીં પણ હજાર બે હજાર લોકોની વચ્ચે કરવા છે અને પાંચ પાંચ દસ દસ કરોડ રૂપિયા પણ બચે એ દિશામાં માન્ય મુખ્યમંત્રી સાહેબનો વિશેષ પ્રયાસ હોય છે. સાથીઓ, આજે આપણા બધાની વચ્ચે માન્ય મુખ્યમંત્રી સાહેબ આવ્યા, અનેક વિકાસ કામોના ભૂમિપૂજન અને એની તકતીનું અનાવરણ માન્ય મુખ્યમંત્રી સાહેબના હાથે થયું છે. આપણે બધા સાથે મળીને દેશના પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણી વિરમગામ વિધાનસભા અવિરત પ્રગતિ કરતી રહે, અવિરત વિકાસના કામોમાં આગળ વધતી રહે એ દિશામાં આપણે શું સાથે મળીને કામ કરીશું. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને માન્ય મુખ્યમંત્રી સાહેબનો, મંચસ્થ મહેમાનોનો પણ હું હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાહેબ કે આપ અમારા નાનકડા માંડલ ગામની અંદર આવ્યા. માન્ય નરેન્દ્રભાઈ જ્યારે સંગઠન મંત્રી હતા ઓગણીસો બાણુંમાં એમણે અહીંયા ચૂંટણીની સભા સંબોધી હતી અને એ પછી આ રાજ્યના કોઈ મુખ્યમંત્રી તરીકે માંડલ આવ્યા હોય તો આપ શ્રી અહીંયા આવ્યા છો. આ પણ એક ઇતિહાસના કાગળે લખાશે કે એક મુખ્યમંત્રી શ્રી આવ્યા. અને આપણે એવું બધા સાથે મળીને એવું કામ કરીએ કે માન્ય મુખ્યમંત્રી સાહેબ ફરીથી આપણા માંડલની આવે, આજુબાજુના ગામડાની અંદર આવે, એ દિશામાં સૌ સાથે મળીને કામ કરીશું. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.